એ વાઘા, કંચા તો આપણી કમ્પ્લીટ કરી દીધી રહ્યા હો, નંબર પાડી દે આપડી. તારે પેલો નંબર લેવો કે મા- હું લઉં? સારું છે, હું આવું હો. સે તારી કંચા તો ટાકટર નહીં. લે મારો વાર છે. લે તારી, મારો તો નેકળતો જ નહીં વાઘા.
तुझको तो आता ही नहीं है, देख मेरी.
વાઘા ઉભરે, પેલો વારો મારો હું, એટલે હું કાઢું. હા, તારો વારો.
જો મારા કંચા નીકળ્યો.
કે વાઘા, માર તો નીકળતી જ નહીં એ કઈ.
તે તાકોડી તને નહીં આવતી.
આ કંચા ઓછા પડ્યા આપણે. એ વાઘા, આપણે એકલા એકલા કંચા રમવાની ને મજા નહીં આવતી. એટલે રોણા ને અજય બેન કીધું હોય તો મજા આવે રમવાની.
અભી બોલાતા હું.
હા.
અજય, કંચા રમવા હેડ. એટલે ભાઈ, અમે કંચા લઈને મજા આવતા હતા તો હેડ. જો એ રમવાનું.
હા, આયા આયા.
જો ભાઈ, હું મારા કંચા પૂરું. હું એ મારા કંચા.
લાવ, કંચા લઈને આયા ને પૂરો થા.
હમ. અરે ભાઈ, કંચા પૂરી દીધા ને, હવે હેડો પાટાય.
લેડા ગોઠવાઈ ગયો. લેડો ગોઠવાઈ ગયો કમ્પ્લીટ.
પેલો દીકો નો. હા.
નંબર પાડ દે. ખબર. હવે આગાનો પેલો નંબર રાખીએ, મારો બીજો, તારો ત્રીજો અને આનો ચોથો, હો ને?
હા.
હા, બસ, હવે મારો વારો. કંચા તો ટાકટર નહીં.
એક કંચો નીકળી ગયો. અદા તો પાછું પેલો નંબર મારો પાછો જા લે. અલે રમે તો ખરા, પણ પેલો ધવલો ના આવે ને તો સારું હો.
ઓલે એના લીધે આપણે બનવાનું થાય, ખબર? હા, એ ઝઘડાખોર જ છે.
અલે એવું આવશે તો આપણે શું કરશું?
એ કશું નહીં, એને હે ને ફોલાઈને આપણે થોડું રમાડીને કાઢી મૂકશું.
હવ.
એવું કરશું.
અરે આવા ચોક આ બાજુ ચોક ગયા હ, મન તો રમાડતો નહીં હમણાં. તપાસ કરવી પડશે. અરે રમાતે આ ઘેર જઈને મારા કંચા લેતા આવું.
અરે પેલું આવ્યું લડકોની.
કશું નહીં, આપણે એનું એને થોડું રમાડીએ, ફોલાઈને કાઢી મૂકશું.
અલે વિકલા, તું અન્ના કોના ગુસર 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 હું કહેતો?
અલે કશું ના, ખાલી રમવાની વાતો કરતો હતો.
મારું તો નથી કરતો ને?
ના ના, ખાલી રમવાની વાતો જ કરતો હતો.
લે દવલા માર, તારો જ અમારો. અલે કરી અંકે કરી. અરે
એ, એ, વળશો ને, એ, એ. અરે ખોટી મગજમારી ના કરશો લે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બસ લે. ઓય, એટલે ખોટી મગજમારી ના કરશો લે, શાંતિ રમો.
ઓય માર તો નહીં રમવા કંચા, અમે તો લઈને જતી રહી મારી. જાઓ, જતી રહે, જતી રહે, અમને નહીં રમાડવા જતા. ઓય ઓય, કે ઉભી રે.
અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે. અરે વાત તો ખબર કોના, આપણે ફોલાઈને અને કાઢી મૂકશું. આપણે હે ને આમાં હે ને આ કંચા રમવાનો તો આપણે હે ને કોઈ મજા નહીં આવતી. આપણે હે ને એક કોક નવો પ્રોગ્રામ કરીએ.
ઓકે, હવે હેલો.
વઘા- આપણે વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ કરીએ.
હવે
આપણે આપણે ચાર જણા જ ખાલી પેલા આપણે હે ને ફોલ, હા, આપણે એને હે ને ફોલાઈને આપણે એને કાઢી મૂકીએ.
આપણે હે ને આ તો પેલા ધોલા કહેવાનું નહીં.
હા, લે હેડો.
હેડો. ઓય, બધાને રમવાના કંચા, હેડો આપણે પોતપોતાના ઘેર જતી રહીએ.
હેડો, પોતપોતાના લઈને પોતપોતાના ઘેર જતા રહો. હેડો.
હેડો
એટલે ઉભા તો હો, એરો ઘેર જતું રહે ને એટલે તમે ત્રણ જણા હે ને પાછા આવો, પછી આપણે પ્રોગ્રામ કરીએ. પેલું આપણે કીધું તું ને ખીચડીનો, એ પ્રોગ્રામ કરીએ આપણે હો ને.
હેડો
હેડો. પાછા આવજો.
હેડો હેડો, પેલું
લે હેડો હેડો, પેલો અમે ઘેર જતો રહ્યો. હા, એમાં આપણે હે ને આપણો પ્રોગ્રામ નું કરીએ આપણે.
હેડો.
આ રહી મસ્ત જગ્યા જો, આ જ આપણે પ્રોગ્રામ કરીએ એવા ઘરે ખીચડીનો.
હેડો, હું એ ચૂલો લેતા આ જા, હું તો
હા ચાલ. હા તા ઉભરે, હું ચાદરું લઈને આવું. લે ચાદરું લઈને આવી ગયો. પથરી દો પેલા. મેં મેં કીધું લે ચૂલો બની ગયો તૈયાર.
ચૂલો તૈયાર થઈ ગયું. તપેલી જતા તપેલી.
બરા હું તપેલી અને બાકીની સામગ્રી હું લઈને આવું ચોખા બે.
હાથ લે લે ચોખા અને તપેલું લઈને આવતો રહ્યો. આ તો મસ્ત છે, એવી ખીચડી બનાવીએ ને તો મજા જ આવી જાય.
હું હું પેટી લેતા આવું. હવે જા તું.
પાણી લાવ્યો લે,
પોની દઉં.
લાય હું રેડું.
હું પોની વાળું હું
હા રેડ લે, બસ લે, એટલું પાણી નહીં.
વધારે પડે યાર. લે એવું ના આવે લે.
અરે પેલા ના પેલા અંદર ચોખા નાખી વાની લેવાનું, ફરી મેઠું નાખવાનું.
એટલે પેલા દેવતા લગડાવવાની, પેલા દેવતા લગાવી
લાવો પેટી લાવો ભાઈ.
લે બધે કાઢે.
ચોખા બહુ કડક હલે ને.
હા
આવા પડશે થોડા. મારું દોત કરતા કશું કરે ના.
ગાળો મૂકી દો.
ભાઈ, હરગ વાતો નહીં.
એ તો હળગી જાય.
અરે મારા બાએ મને શીખવાડી દીધું ખીચડી, હું નેનો હતો ને તને.
ભાઈ પેલા
ચોખા તો નાખ.
નખો.
મેં મેં ના
અરે મેઠું શેકવાનું હ. ના રે, પેલા મેઠું શેકવાનું, ચોખા નાખ.
ના ભાઈ, અંદર ચોખા વાળા.
હા ગરમ લાગી ગયું લે. ઉભરા રે, ચમચાઈ કાઢ. અલે તારી આપણે મેઠું તો નાખ્યું ને, આ તો મોરું મોરું લાગે હે.
અરે તારી મેઠું તો ભૂલી ગયા આપણે.
એટલે શું કરશું?
હું મેઠું લેતા.
ધારો ના મેઠું લે નાય, મેઠું નાખી.
આ દેવતા તો જબરી છે કઈ દે.
હાય ધુમાડો. હા મેઠું લાવ. અલે એ એટલું મેઠું હું નાખું ઉભરે.
અરે એ પેલા મેઠા શેકો તો ખરા.
લે આ શીખો ના,
ઓ ભાઈ ના લે બા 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 લે બા બા
આટલું નાખું?
બ
લે બા.
અલે આ નાખવા દે ને શું
અલે ભાઈ, ખારું થઈ જશે.
એટલે હવે નીકળે નહીં તો ભેગા થઈને જાય છો. એટલે આ તો કોક ભેગા થઈને બરાબર કોક મારે જઈ જઈને જવું પડશે. એટલે તમે મન તમે મન ઘેર મોકલી, તમે શું કરો હો?
અલે કશું નહીં રે, પાણી ગરમ
કશું નહીં, પાણી ગરમ કર્યું ખાલી.
લાંજલ.
ના લે, એ કશું નહીં રે, પાણી જ ગરમ કર્યું, કશું નહીં,
એ ના લે, એ કશું નહીં રે, પાણી ગરમ કર.
તો બોલાવા તો બોલાવા
કશું બનાવતો નહીં, ખાલી પાણી જ ગરમ કર્યું.
કોલિંગ તમે જુઠ્ઠું બોલો. આ ચોખન બોખા પડે હન.
ચોખા બોખા નહીં. અરે અમે હે ને વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ કર્યો, તાર ખાવી હોય તો બે.
અલે મન નિગાવી માર કોમ પેલકોથી માર માર કરે.
આ
કશો તો નહીં, તમે શીસડું બીસડું હલાવો. આ જોડે ઝાડાની દવા પડી છે, હું ઘેર જઈને લઈને આવું.
અલે વિકાસ, ખીચડી થઈ ગઈ હોય તો જો ને.
બોલ ને. હા, જોવું પડે. એટલે ખીચડી થઈ ગઈ હે. એમ કરો, તમે ત્રણ જણા ને પોતપોતાની ઘેરી વાટકા જઈને લઈ આવો.
હારે એમ જઈએ તા.
ફટાફટ પાછા આવજો હો.
એ હાર.
લાઈન પાણી પીવા દે. એટલે પોણી જ પતી ગયું લે. આ ત્રણ જણા જતા રે, હવે મારે જ ભરવા જવું પડશે. લાઈન જવા દે. લાઈન પોણી લઈને તો આવી ગયો. આ ચાલ ના જે વાટકા લેવા, હજુ આયા નહીં. લાઈન બેસવા દે. લાઈન હજુ આયા નહીં તે લાઈન મારે મતી શીસડી વગર નાખું. લે આઈ છે લે.
લે હેડો ને, ખાવાનું કરું, ભૂખ લાગી.
હા, કાઢું કાઢું. લા વાટકો
પહેલા નંબરનો.
લા
આવ.
લા લે.
એક ચમચે નહીં હાલવાના, બે બે ચમચે હાલવાના.
આપું લે.
હાલે તારા.
મારો વાટકો થઈ ગયો, મારો વાટકો લા.
તારો વાળકો આઈ રહ્યો.
હા, એ બે લે.
હા, હેડો શેતરંજી પાસે બે.
અલે બે ઓલે શેતરંજી બોલ સર.
એ પથરો બે હો ને.
બે હો હતા.
અરે આમ શેઠા તો બે હા,
અલે વાટકા મેલવાની જગ્યા તો કરો.
શેઠા બે હતા નહીં. અરે એ વાઘા થોડો આમ બે,
વાગા મુએ બે ગઈ.
આમ બે હો. હા, ગરમ લાઈ જેવી શીશડી
હા
ઠંડી એવું થઈ ગયું.
ગરમ મસ્ત શીશડી બની ને.
હા, હેડો ખાઈ
પેલો હારું થયું નહીં, પેલા ધવલો જતો રહ્યો નહીં.
અને ખાઈને ખાટલા લઈને ઊંઘીએ સોની.
હવ આપણે મસ્ત શું આયા ને જઈને
પવન નહીં સારું તો આવું.
શીશડી હારી બની તમને. હા, ખાઈ લઈએ.
હા
હા, શીશડી તો મસ્ત બની નહીં.
હા,
હવે શાંતિ હે સોયડે ને આરામ કરીએ આપણે.
હેલો, હાથ ધોતા એ પેલા હાથ ધોતા
હું ખાટલો લઈને આવું હો.
આપણે હાથ
આપણે હે ને પેલી કંચા રમતા હતા ને, તો પેલી ચૌદસ આવી હતી, એમાં ઠેકાણું ના પડવા દીધું. પણ આપણે શીશડી બનાવતા હતા.
અને શીશ બને સારું થયું, જતી રહ્યો. અકર અકર આપણી બધી ખીચડી ખાઈ જાય, આપણે અડધી જ ખાવા મળે.
હા હા હા, એમ પણ શીશડી મસ્ત બની હતી હો, બાકી ખતરનાક બની હતી જબરી.
હા
પણ પેલી ચૌદસ જતી રહી ને તે આપણે હે ને ધરાઈને ખાવા મળી.
હા, અકર બોલ, અડધું ખાવા જ ના મળે તને બોલ.
હા, અરે તમે બે તો બોલો, ચે શીશડી બની હતી?
હારી.
હા,
બની હતી મસ્ત. તા
અમાર કમલ હાથ નો જોયો તો તમે?
તો
હા, તો ઓળાઈ હતી.
બે વિકાસ, પેટમાં કોઈ ગડબડ બડબડ થાય હલે.
અરે લાગે શીશડી થોડી ખારી બની ગઈ હતી ને, એટલે કોક
તો હું બહાર જઈને આવી છું.
સારું.
શાંતિ થઈ ગઈ ને?
આવ લે.
તો મજા મજા.
કે આપડે તો બે દાડા નિહાર ખુલી, આપણે તો જતા નહીં. કાલથી તો સોમવાર થાય ને, કે આપડે તો કાલ તો નિહાર જવું જ પડશે.
અરે સાહેબ બોલ છે બોલ છે તો.
હવે સાહેબ બોલશે અરે કાલથી આપણે.
એ વિકા કતિ પેટનું બધું સાહેબ
હ શું થયું? એટલે વાઘા
મને એવું જ ના કરે.
એવું થાય? એટલે આ આજે ને એવું વારા ફરતી થાય, તને એવું થાય? શું થાય? લે રોના,
એટલે મને તો મળવું છે તો.
આ બધા વારા ફરતી શું થવા મળ્યું?
મજા મજા.
લે તારી વાઘા, કોક લાગે શીશડી ગડબડ હતી એવું લાગે.
હા બોલે હારા.
એકી અંગાત બધા કેવું થઈ ગયું?
હા
બધાને એકી અંગાત થઈ ગયું.
હા લે હારા.
હાય, હવે થોડી શાંતિ પડી. હાય, એટલે આવું ના થવું જોઈએ, બધાને એકી અંગાત કેવું થઈ ગયું?
એટલે ચાવલ કોક ના.
એવું લાગે ખીચડીમાં જ કોક ગડબડ હતી, આપણે એ જ ખાધી હતી
હા બોલે હારા.
એવું જ લાગે. તો હજુ દુખાય થોડું થોડું.
એટલે પણ તમે સોનમોની આઈ ખીચડી વલાઈ હતી અને એ ઘડી આપણે કંચા રમતા હતા, તમે તમે હને મન ક્ષેત્ર કાઢી મેલે તો તા બોલાવો ના જોઈએ મને. બોલાય તો પણ તું એ નતો આવ્યો. પણ થોડીક વાર રહીને તમે દસ મિનિટ ઊંઘશો ને તો હાના મને આરામ થઈ જશે. જી આ પછી મને રમજો.
સારું, આજ પછી તને રમાડશું હો. આ જય ભગવાન કર લે. જય ભગવાન.
કેવું
લે હેડો તા, અમે જઈએ, અમે પોતપોતાના ઘેર
કેવું કેવું પોતપોતાનું ઘેર.
હો, પોતપોતાના ઘેર જઈએ અમે.